નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શિક્ષણ સહાયકને આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રીજી ભવાની એજ્યુકેશન ટ્રસ્ટ, જે ટુણાદર, મુ પોસ્ટ, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી સંચાલિત શ્રી હરિ ઓમ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, જે કૃષ્ણાપુર, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લીને મદદનીશ કમિશનર શ્રી મોડાસાના પત્ર ક્રમાંક અનુસંધાને તારીખ 27/8/2024ના પત્રથી ધોરણ 9 અને 10 માટે શિક્ષણ સહાયકની બે ભરતી કરવા માટે જે એનઓસી મળેલું છે મિત્રો, જેના અનુસંધાને શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અહીંયા અરજી મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, અમદાવાદ ભાસ્કર આવૃત્તિમાં 12/9/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે શિક્ષણ સહાયક અંતર્ગત. વિગતવાર જોઈએ મિત્રો જગ્યા વિશે, તો શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે મિત્રો, જે ગુજરાતી તેમજ હિન્દીના ભાષાના વિષય માટે રોસ્ટર ક્રમાંક 5 મુજબ અહીંયા જગ્યા છે મિત્રો. બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટેની આ જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો BA BEd TAT 1 pass થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. શિક્ષણ સહાયકની મિત્રો સંસ્કૃત તેમજ સમાજશાસ્ત્ર માટે અહીંયા એક જગ્યા છે, જેમાં રોસ્ટર ક્રમાંક 6 મુજબ અનુસૂચિત જનજાતિ માટેની આ જગ્યા છે મિત્રો. BA BEd TAT 1 pass થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. શરતોની વાત કરીએ મિત્રો, તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લિવિંગ સર્ટી તેમજ શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે મિત્રો. પસંદગી પામેલ કર્મચારીને ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં 24 કલાકની ફરજ બજાવવાની થતી હોય કર્મચારીએ ફરજિયાતપણે આશ્રમ શાળામાં નિવાસ કરવાનો રહેશે તેમજ તે અંગેની બાહેંધરી આપવાની રહેશે. સરકારશ્રીની વર્તમાન જોગવાઈ અન્વયે શિક્ષણ સહાયકને ધારાધોરણ મુજબ 5 વર્ષ મુજબ ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. તેમજ જાહેરાતની પ્રસિદ્ધિની તારીખ સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા સરકારશ્રીના નિયમો મુજબ હોય તેવા ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે મિત્રો. ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તેમજ સરકારશ્રીના માન્ય કરેલ કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષણ સહાયક માટેની અહીંયા ગ્રાન્ટેડ જે આશ્રમ શાળા છે તેના અંતર્ગત ભરતી જાહેરાત છે. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રી, શ્રી હરિ ઓમ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, કૃષ્ણાપુર, પોસ્ટ લીમોદરા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી, પિનકોડ 383350 પર તમારે જાહેરાતની 10 દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, 12/9/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો શિક્ષણ સહાયક માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી સુરેન્દ્રનગર જિલ્લા કડવા પાટીદાર કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસ જે વરમોરા બીબીએ એન્ડ બીસીએ મહિલા કોલેજ અંતર્ગત મિત્રો ભરતી માટેની જાહેરાત આવેલી છે, જે એફિલેટેડ ટુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ અંતર્ગત મિત્રો 10/9/2024ના રોજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ફૂલ ટાઈમ જગ્યા માટેની ભરતી જાહેરાત છે. જેમાં વિગતવાર જોઈએ મિત્રો, તો બીએ માટે અહીંયા ગુજરાતી માટેની ત્રણ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસરની, હિસ્ટ્રી માટે ત્રણ, ઇંગ્લિશ માટે ત્રણ, સાયકોલોજી માટે ત્રણ, સંસ્કૃત માટે ત્રણ તેમજ ઇકોનોમિક્સ માટેની ત્રણ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. તેમજ બીકોમ માટે મિત્રો એકાઉન્ટન્સી માટેની ત્રણ જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની.
ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા તેમજ ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. કેન્ડિડેટ વિથ મિનિમમ 55% marks in relevant subject in PG and must have pass NET SLET or having PhD can apply. Pay સ્કેલની વાત કરીએ મિત્રો, તો pay scale as per Saurashtra University યુજીસીના ધારાધોરણ મુજબ. Apply through register AD or mail within 15 days from the date of advertisement along with relevant document, certificate, passport size photo and testimonials. Candidate already engaged with other institutes will apply through proper channel. તમે જોઈ શકો છો મિત્રો, જે બીજી જગ્યાએ જો નોકરી ચાલુ હોય મિત્રો, તેવા ઉમેદવારો પ્રોપર ચેનલ અરજી કરી શકશે. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. શ્રીમતી એસ જે વરમોરા, બીબીએ એન્ડ બીસીએ મહિલા college, KP boarding campus, 60 feet road, Surendranagar. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે સંસ્થાના, તેમજ ઈમેલ એડ્રેસ પર તમારે પણ અરજી કરવાની રહેશે મિત્રો, અથવા તો રજિસ્ટર એડી દ્વારા પણ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. જાહેરાતના 15 દિવસની અંદર તમારે જે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આ ભરતી જાહેરાત આવેલી છે તેના અંતર્ગત અરજી કરવાની રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગીતાંજલિ ગ્રુપ ઓફ કોલેજીસ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે એફિલેટેડ ટુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો, જે law, education, computer, commerce and management માટે. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો master degree in arts, commerce, management or computer science, law with at least 55 percentage marks or its equivalent grade of B in 7 point scale with letter grades of ABCD, E and F and PhD with minimum 15 years of teaching experience and NET GSLET qualified candidate છે તે અહીંયા પ્રિન્સિપલ માટેની જગ્યા માટે અરજી કરી શકે છે મિત્રો. વિવિધ લેક્ચરર માટેની પણ અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર સાયન્સ માટે, કોમર્સ માટે, એકાઉન્ટન્સી માટે, મેનેજમેન્ટ માટે તેમજ ઇંગ્લિશ, લો તેમજ એજ્યુકેશનલના તમામ સબ્જેક્ટ માટે, આર્ટ્સ ફેકલ્ટીના ઓલ સબ્જેક્ટ માટેની અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો. લેક્ચરર્સ માટે, વ્યાખ્યાતા માટેની ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો master degree with 60 percentage marks in relevant subject and NET GSLET qualified candidate છે તે અહીંયા પ્રિફર રહેશે મિત્રો. Email your resume with all details. તમે જોઈ શકો છો, recruitmentgitanjali@gmail.com પર તમારું જે બાયોડેટા છે મિત્રો તે કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, રાજકોટ ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, ગીતાંજલિ ગ્રુપ ઓફ કોલેજીસ, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ ઇન્સ્ટિટ્યૂટ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.